મિત્રો, દ્વિતીય સત્રની પરીક્ષા બે હજાર ચોવીસ માટેનું વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ સાત માટે, એમાં અત્યારે આપણે જોવાના છે ગણિત વિષયમાં પ્રશ્ન બે અ. પ્રશ્ન એક અ અને બનું સોલ્યુશન આપણે મૂકી દીધું છે, તેના વિડીયો લિંક પણ તમે આ જ વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી છે, બરાબર. પ્રકરણ સાતમું, ખાલી જગ્યા પૂરો. જો મિત્રો, વસ્તુની કિંમત વેચાણ કિંમત કરતાં ઓછી હોય, મતલબ વેચાણ કિંમત તમને કહેશે પચાસ રૂપિયા તો વસ્તુની કિંમત ચાલીસ રૂપિયા, આવું હોય તો વસ્તુની કિંમત વેચાણ કિંમત કરતાં ઓછી હોય તો શું થાય? તો કે નફો કહેવાય એને, બરાબર ને? આપણે લાયા હોય ચાલીસ રૂપિયા, પચાસમાં વેચીએ તો નફો કહેવાય ને. વસ્તુની પડતર કિંમત વેચાણ કિંમત કરતાં વધારે, મતલબ પહેલાં વસ્તુ લાયા આપણે પચાસ રૂપિયામાં અને વેચી, સોરી, વસ્તુ આ જ હતી ચાળીસ રૂપિયાવાળી, વેચી આપણે ત્રીસમાં, તો શું થયું? ખોટ ગઈ, દસ રૂપિયા ખોટ ગઈ ને, એ આપણે જણાવવાનું છે, બરાબર. બીજું, ત્રણ છેદમાં ચાર એટલે કેટલા ટકા? તો કે તો મિત્રો, જ્યારે પણ આવું પૂછાય, કોઈ પણ કિંમત તમને આપેલી હોય તો ઉપરના અંશને સો વડે ગુણી નાખવાનો અને બાકીની સંખ્યા વડે એનો ભાગાકાર કરવાનો. તો અહીંયા જો ત્રણ ગુણ્યા સો ભાગ્યા ચાર એટલે અહીંયા થશે ત્રણસો ભાગ્યા ચાર. ત્રણસોનો ચાર વડે ભાગાકાર કરશો એટલે જવાબ આવશે તમારો પંચોતેર. તો અહીંયા આવશે આપણે લખવાના પંચોતેર ટકા. અહીંયા પણ એવું બસો ભાગ્યા પાંચ એટલે જવાબ આવશે ચાળીસ. સમજી ગયા ને? ચલો, વીસ ટકા એટલે અપૂર્ણાંકમાં કેવી રીતે લખાય? તો મિત્રો, વીસ ટકા જ્યારે પણ ટકાને અપૂર્ણાંકમાં દર્શાવવાના હોય તો ટકાના છેદમાં સો કરી દેવાના. તો વીસ છેદમાં આવશે સો, ઝીરો અને ઝીરો ગયા. હવે જો બે ગુણ્યા એક એટલે બે અને બે ગુણ્યા પાંચ એટલે દસ થઈ ગયું. તો બે બે કેન્સલ, જવાબ આવશે એકના છેદમાં પાંચ, એકના છેદમાં પાંચ થઈ ગયું. એક વસ્તુની કિંમત વીસ રૂપિયા હતી, તે પચીસ થઈ, તો કેટલા ટકા કિંમત વધી? તો અહીંયા મિત્રો આપણે એવું કરી શકીએ કે વીસ રૂપિયા એ સો ટકા, તો પચીસ એ કેટલા, બરાબર? વીસ એ સો તો પચીસ એ કેટલા? પચીસ ગુણ્યા સો ભાગ્યા વીસ કરીએ આપણે, બરાબર? પચીસ ગુણ્યા સો ભાગ્યા વીસ, ઝીરો અને ઝીરો, બરાબર? બે પાંચ દસ, પચીસ ગુણ્યા પાંચ એટલે એકસો ને પચીસ. હવે પહેલાં વીસ રૂપિયા કેટલી હતી? સો. તો આમાંથી આપણે સો ટકા તો કાઢી નાખવાના, તો કેટલી વધી? પચીસ ટકા કિંમતમાં વધારો થયો. તો અહીંયા આવશે પચીસ ટકા. આગળ ઝીરો પોઈન્ટ છને ટકામાં કેવી રીતે લખાય? તો મિત્રો ઝીરો પોઈન્ટ છને ટકામાં લખાય સો વડે ગુણાકાર કરી લેવાનો. એક અને બે જીરો છે તો બે પોઈન્ટ પાછળ ખસશે, તો અહીંયા છે તેની જગ્યાએ અહીંયા અહીંયા પણ ના મુકાય, બે પોઈન્ટ એક પોઈન્ટ ખસ્યો, હજુ એક પોઈન્ટ ખસેડવા માટે ઝીરો હોવો જોઈએ, મતલબ અહીંયા થશે સાહીઠ ટકા, બરાબર. ખાલી જગ્યાના પચીસ ટકા બરાબર પચાસ થાય.
તો અહીંયા મિત્રો આપણે કહી શકીએ કે પચીસે પચાસ તો સોએ કેટલા? પચીસે પચાસ તો સોએ કેટલા? સો ગુણ્યા પચાસ ભાગ્યા પચીસ, સો ગુણ્યા પચાસ ભાગ્યા પચીસ, પચીસ દુ પચાસ, સો દુ બસો. તો અહીં કહેવાય કે બસો રૂપિયાના પચીસ ટકા એટલે પચાસ થાય. આગળના એક્ઝામ્પલ, એક બહુપદી, એક જ પદ હોય ને એને એક પદી, એક પદી કહેવાય. જે બહુપદીમાં બે પદ હોય એને દ્વિપદી, બરાબર. ત્રણ પદ હોય તો ત્રિપદી. અને એક્સના ત્રણ ગણામાં બે ઉમેરતા, અહીંયા જો એક્સના ત્રણ ગણા એટલે ત્રણ એક્સ થયું, એમાં બે ઉમેરતા એટલે વત્તા બે થઈ ગયું. વાયના અડધામાંથી એટલે વાયના અડધા એટલે વાય બાય ટુ, એમાંથી પાંચ બાદ કરતા માઇનસ પાંચ થઈ ગયું. વાયનો ઘનના અવયવ, તો મિત્રો વાયનો ઘન એટલે આવશે વાય ગુણ્યા વાય ગુણ્યા વાય, વાય ત્રણ વખત. પાંચ એક્સ વાયના અવયવ તો પાંચ ગુણ્યા એક્સ ગુણ્યા વાય, આ એના અવયવ થયા, બરાબર. અહીંયા જો આ પદાવલીમાં બહુપદીમાં અચળ પદ કયું? અચળ પદ એટલે જેની સાથે કોઈ ચલ ના હોય, ચલ એટલે એસ એબીસીડીના શબ્દો અહીં પણ છે, અહીંયા પણ છે, અહીંયા અહીંયા નથી, એટલે આને કહેવાશે અચળ પદ. અહીંયા આગળ જુઓ મિત્રો, સત્યાવીસ પોઈન્ટ બસો પિસ્તાલીસના પ્રમાણિત સ્વરૂપમાં, પ્રમાણિત સ્વરૂપ શું? આ પોઈન્ટને પહેલી સંખ્યાની પાછળ મૂકી દેવાનો, મતલબ બે પોઈન્ટ સાત ત્રણ ચાર પાંચ. આપણે જો કેટલા પોઈન્ટ આગળ ખસ્યા? એક જ પોઈન્ટ આગળ ખસ્યા, તો અહીંયા લખવાના આપણે દસ, બરાબર. બે પોઈન્ટ ખસ્યા હોય તો સો. અહીંયા જો પોઈન્ટ અહીંયા છે, આપણે છની જોડે પોઈન્ટ મૂકી દેવાનો, તો એક બે અને ત્રણ આંકડા ખસવા પડશે, તો અહીં લખીએ છ પોઈન્ટ ત્રણસો અડતાલીસ પચીસ, બરાબર, ગુણ્યા આપણે કેટલા પોઈન્ટ ખસ્યા? ત્રણ પોઈન્ટ, તો અહીંયા એક હજાર લખાય. એક હજાર ના લખવા હોય તમારે તો દસની ત્રણ ઘાત પણ તમે લખી શકો, બરાબર. ચલો મિત્રો, એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસનો વર્ગ, તો આપણે લખીએ એક પોઈન્ટ પાંચ ગુણ્યા દસનો વર્ગ એટલે સો. અહીં જો સો એકા સો અને બીજા ઉપર દોઢ, વન પોઈન્ટ ફાઇવ ગુણ્યા એક એટલે વન પોઈન્ટ ફાઇવ અને બે ઝીરો જોડે લાગી જશે, પણ એક પોઈન્ટ એટલે પોઈન્ટ કપાશે એટલે જવાબ આવશે એકસો ને પચાસ. એકસો પચાસ આપણો આન્સર આવશે. જો માઇનસ બેની ત્રણ ઘાત, કોઈ પણ જે ચિહ્ન હોય એની ઘાત એકી સંખ્યામાં હોય તો જે ચિહ્ન હોય એ જવાબ, બેની ત્રણ ઘાત એટલે માઇનસ આઠ તમારો જવાબ આવશે.
બેની બે એટલે ચાર અને ચારનો ઘન એટલે ચોસઠ જવાબ આવશે. અહીંયા તમે બેની બે તરી છ ઘાત પણ લખી શકો અને બીજું અથવા ચોસઠ પણ લખી શકો, બરાબર. ત્રણની સાત ઘાતમાં આધાર મોટી સંખ્યા નીચેવાળી, બરાબર, ત્રણ છે. આમાં ઘાતાંક એટલે ઉપરની માથે આવેલી સંખ્યા નાની પાંચ છે, બરાબર. અહીંયા એક્સની ત્રણ ઘાત ગુણ્યા એક્સની ચાર ઘાત, અહીંયા બંનેમાં તમે જુઓ આધાર સરખા છે તો ઘાતાંકોનો શું થશે? સરવાળો. તો એક્સની ત્રણ વત્તા ચાર લખાય, મતલબ એક્સની સાત ઘાત આપણે લખાશે. અહીંયા આગળ જો મિત્રો, પૂરું પરિભ્રમણ એટલે પરિભ્રમણ કોણ કેટલો? આખો મિત્રો અહીંથી ચક્કર ચાલુ કરીને પાછું ત્યાં ત્યાં એટલે કેટલો ખૂણો? કે ત્રણસો સાહીઠ ડિગ્રીનો. અહીંયા જો મિત્રો, ત્રણ પાંખિયા પંખાની પરિભ્રમણનો સમમિતિનો ક્રમાંક, એટલે આ જો પેન્સિલ છે બે જ બાજુ ફરી શકે, બરાબર. એને અહીંયા આપણે કાનું કરી દઈએ, એક અને બે પાંખિયા થાય તો એનો સમમિતિ ક્રમાંક બે થાય. ચાર પાંખિયાવાળો પંખો હોય તો સમમિતિ ક્રમાંક ચાર, એમાં ત્રણ પાંખિયાવાળો પંખો હોય તો સમમિતિ ક્રમાંક આપણે થશે ત્રણ. નિયમિત પંચકોણ, પંચકોણની મિત્રો પાંચ ખૂણા હોય, બરાબર. આ રીતે જો, બરાબર, અહીંયા કાનું કહીએ તો બધી બાજુ સરખી, તો આ વસ્તુ કેટલી જગ્યાએથી તમે એક સરખી જોઈ શકો? તો કે પાંચ ખૂણા છે તો પાંચ જગ્યાએથી, તો સમમિતિનો પ્રકાર થશે પાંચ. આગળ છે નિયમિત ષટકોણ, ષટકોણ એટલે છ બાજુ સરખી હોય તો એની સમમિતિની રેખાઓ કેટલી થશે? છ, બરાબર. આગળ છે નિયમિત પંચકોણનો પરિભ્રમણીય કોણ. મિત્રો પંચકોણમાં ખૂણા કેટલા હોય? પાંચ, અને ટોટલ પરિભ્રમણ કેટલું હોય? ત્રણસો ને સાહીઠ ટોટલ પરિભ્રમણ, એને પાંચ વડે ભાગી નાખવાનું, એટલે જવાબ આવશે તમારો સેવન્ટી ટુ, બોતેર ડિગ્રી. ખબર પડી ગઈ બેટા? ચલો, નિયમિત ષટકોણનો પરિભ્રમણીય કોણ કેટલો હોય છે? ષટકોણ અહીંયા છ બાજુ છે, બરાબર, તો ત્રણસો સાહીઠ ભાગ્યા છ આવશે એટલે જવાબ આવશે અહીંયા સાહીઠ ડિગ્રી. વર્તુળની સમમિતિ રેખાઓ, મિત્રો વર્તુળને કોઈ પણ જગ્યાએ તમે જુઓ સરખી જ લાગશે, એટલે એની સમમિતિ રેખાઓ અસંખ્ય કહેવાય, અસંખ્ય, બરાબર. આગળ છે લંબચોરસને સમમિતિ રેખાઓ કેટલી હોય? બે જ હોય. કેમ જુઓ સમજાવો અહીંયા. લંબચોરસને તમે અહીંથી જુઓ તો સરખો લાગે, કાં તો આ બાજુથી જુઓ તો બંને બાજુ સરખી લાગે, બાકી બીજો કોઈ એંગલ નથી જેથી એ સરખું લાગે. લંબચોરસની સમમિતિ રેખાઓ બે, અને ચોરસની કે ને ચોરસની ઘણી બધી, એક બે ત્રણ ચાર, ઘણી બધી આવે, બરાબર. એમ ચાર આપણે જોઈ શકીએ છીએ, એમ લંબચોરસને ખાલી બે જ. આગળ મિત્રો તેરમું ચેપ્ટર, ટુ ડી આકૃતિને બે જ વસ્તુ હોય, લંબાઈ અને પહોળાઈ. અને થ્રી ડીને તો કે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ પણ હોય.
સમઘનને જેની બધી બાજુઓ, સોરી સમઘન અને શિરોબિંદુ કેટલા હોય તો સમઘન આપણે આ રીતે દોરી શકીએ, બરાબર? આ એક બોક્સ જેવું, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને અહીંયા પાછળની બાજુ એક હોય. આમ જે ખૂણા બને ને, આ ખૂણા જે બને છે ને એને શિરોબિંદુ કહેવાય. તો સમઘનને કેટલા હોય મિત્રો? આઠ હોય. લંબઘનને ધાર કેટલી હોય? તો કે આને સમઘનને પણ ધાર તો મિત્રો બાર જ હોય. તો સમઘનને પણ કેટલી ધાર હોય? બાર ધાર હોય. સમઘનને ફલક સપાટીઓ કેટલી હોય મિત્રો? છ સપાટીઓ હોય, ચાર બાજુ અને એક ઉપર અને નીચે. મોસંબીનો પડછાયો વર્તુળ જેવો હોય. કેવો હોય? વર્તુળ જેવો. આગળ નળાકાર માટેની નેટ. હવે શું કીધું છે? હા, નળાકાર માટે નેટ કેવી હોવી જોઈએ? તો કે જો આવી લાંબી તમે નેટ લાવો લંબચોરસ, હવે એને આ બંને છેડાને આ બંને છેડા ભેગા કરી દો તો આખું ગોળા જેવું બની જશે. તો નળાકારની નેટ કેવી હોવી જોઈએ? લંબચોરસ. અને આગળ શંકુને ખાલી જગ્યા સપાટીઓ હોય. શંકુને મિત્રો બે સપાટીઓ હોય, એક આ ઉપરની વર્તુળ વક્ર સપાટી અને નીચેની વર્તુળ જેવી, એટલે બે સપાટી હોય. તો આ સાથે મિત્રો આ ભાગ અહીંયા પૂરો થાય છે. બાકીના તમામ વિડીયો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.